નમસ્કાર. સંગીતની દુનિયામાં અમુક કલાકારો એવા હોય છે, ખબર છે, કે જેમનું નામ છે ને એમની કલા કરતાં પણ વધારે યાદગાર બની જાય છે. તો આજે આપણે એવા જ એક ઢોલકના જાદુગરની વાત કરવાના છીએ, જેમને આખી દુનિયા ઓળખે છે હાજી રમકડાના નામથી.
તો કોણ હતા આ ઢોલકના જાદુગર? અને સૌથી મોટો સવાલ, આટલા મોટા કલાકારને રમકડું જેવું નામ કેમ મળ્યું હશે? ચાલો એમની આ અદ્ભુત સફરને સમજીએ.
જુઓ, એમની આખી વાર્તા શરૂ કરીએ ને એ પહેલાં એમની સૌથી મોટી સિદ્ધિ પર એક નજર નાખી લઈએ. એમને ભારત સરકાર તરફથી દેશના સૌથી મોટા નાગરિક સન્માનોમાંથી એક Padmashree એનાયત થયો છે. બસ આ એક જ વાત બતાવે છે કે આપણે કોઈ સામાન્ય કલાકારની વાત નથી કરી રહ્યા, બરાબર ને?
એટલે જ આ Padmashri award છે ને, એ ખાલી એક સન્માન નથી, પણ એક સાચા જાદુગરને મળેલી અસલી ઓળખ છે.
તો એમનું આખું નામ છે મીર હાજીભાઈ કાસમભાઈ. 80 વર્ષના છે અને જૂનાગઢના રહેવાસી. વિચારો, આટલી લાંબી કલાની સાધના પછી એમને આ રાષ્ટ્રીય ઓળખ મળી. ખરેખર આ એવોર્ડ છે ને, એ એમના દાયકાઓની મહેનતનું પરિણામ છે.
ચાલો હવે એ સવાલ પર આવીએ જે કદાચ બધાના મનમાં હશે કે ભાઈ, મીર હાજીભાઈ કાસમભાઈનું નામ હાજી રમકડું પડ્યું કેવી રીતે? આ નામ પાછળ એક બહુ જ મજેદાર કહાણી છે, ચાલો જાણીએ.
જુઓ, એક બાજુ એમનું અસલી ફોર્મલ નામ હતું મીર હાજીભાઈ કાસમભાઈ અને બીજી બાજુ લોકોએ જે પ્રેમથી નામ આપ્યું હતું, હાજી રમકડું. અને થયું એવું કે આ જ નામ, આ હુલામણું નામ જ એમની અસલી ઓળખ બની ગયું.
હવે જેમને રમકડું શબ્દનો મતલબ કદાચ ના ખબર હોય તો એનો સીધો સાદો અર્થ થાય છે રમવાની કોઈ વસ્તુ, અંગ્રેજીમાં કહીએ તો ટોય. ફરી પાછો એ જ સવાલ, આટલા મોટા કલાકારને આવું નામ કેમ?
આની પાછળ છે ને બે બહુ મસ્ત કારણો છે. પહેલું કારણ કે એ ઢોલક વગાડતા નહોતા, ઢોલક સાથે જાણે રમતા હતા. એટલી સહેજતાથી વગાડતા કે જોનારને એમ જ લાગે કે એમના હાથમાં કોઈ વાજિંત્ર નહીં, પણ બસ એક રમકડું છે. અને બીજું, એમનો સ્વભાવ, એ પણ એટલો જ ખુલ્લો, સરળ અને બાળક જેવો નિખાલસ હતો. બસ આ જ બે કારણો હતા કે લોકો એમને પ્રેમથી હાજી રમકડું કહેવાનું શરૂ કરી દીધું.
તો એમના નામ પાછળની કહાની જેટલી રસપ્રદ છે ને, એટલી જ દમદાર એમની સંગીતની સફર પણ છે. ચાલો એક ડૂબકી મારીએ એ સુવર્ણ યુગમાં, જ્યાં હાજી રમકડુંના ઢોલક તો તાલ ગૂંજતો હતો.
હાજીભાઈની કળા છે ને, એ ખરેખર ખીલી ડાયરામાં. હવે ડાયરો એટલે શું? તો એ ગુજરાતની એક ખાસ પરંપરાગત સંગીતની મહેફિલ છે, જ્યાં ભજન, લોકગીતો, કથાઓ આ બધું રજૂ થાય. અને હાજીભાઈ તો આવા ડાયરાના જીવ ગણાતા.
એમણે ગુજરાતના લગભગ બધા જ, તમે નામ લો એ દિગ્ગજ કલાકાર સાથે કામ કર્યું છે. નારાયણ સ્વામી, હેમુ ગઢવી, padmashree દિવાળીબેન ભીલ, લિસ્ટ બહુ લાંબુ છે, પણ એક નામ એવું છે જેમની સાથે એમની જોડી અમર થઈ ગઈ અને એ હતા ભજન સમ્રાટ પ્રાણલાલ વ્યાસ.
પ્રાણલાલ વ્યાસ અને હાજી રમકડું, આ જોડીને લોકો શું કહેતા ખબર છે? લોકસંગીતના રામલખન. એક તરફ પ્રાણલાલભાઈનો એ દમદાર અવાજ અને બીજી બાજુ હાજીભાઈના ઢોલકનો એ જાદુઈ તાલ. બસ, આ બંને ભેગા થાય એટલે માહોલ જ કંઈક અલગ બની જતો. હવે વાત કરીએ એમની વગાડવાની એ ખાસ સ્ટાઇલની. એક એવી ખાસિયત હતી એમનામાં જે એમને બીજા બધાથી એકદમ અલગ પાડતી હતી.
અને એક ખાસિયત હતી એમની થાપ. હવે થાપ એટલે શું? થાપ એટલે ઢોલક પર એક એવો ધારદાર અને ચોટદાર પ્રહાર કે આખી મહેફિલમાં જાણે વીજળી દોડી જાય. સાચે જ હાજીભાઈની થાપમાં એક ગજબની તાકાત હતી.
એમની આ કલાના ત્રણ મુખ્ય પાયા હતા. એક, સ્પષ્ટતા. તમે વિચાર પણ ના કરી શકો એટલી સ્પીડમાં વગાડતા હોય ને, તો પણ ઢોલકનો એક એક બોલ એકદમ સાફ સંભળાય. બીજું, વર્સેટાલિટી, એટલે કે ભજન હોય કે પછી જોશીલી કવ્વાલી, એ દરેક માહોલમાં પોતાનો તાલ બેસાડી દેતા. અને ત્રીજું, એમની જુગલબંધી. એ ગાયક સાથે એવી જુગલબંધી કરતા જાણે એમનો તાલ અને ગાયકનો સૂર.
એમની પોપ્યુલારિટીનું લેવલ એ હતું કે એ જમાનામાં ઓર્ગેનાઇઝર્સ એક જ વાત કહેતા, ભાઈ, ગાયક ગમે તે રાખો, પણ ઢોલક પર તો હાજી રમકડું જ જોઈએ. હવે આનાથી મોટો કોઈ પુરાવો જોઈએ એમની કલાનું?
Haji Ramkadu માત્ર એક કલાકાર નહોતા, એ પોતે જ એક વારસો બની ગયા. તો ચાલો હવે એ સમજીએ કે એમની કલા અને એમને જે સન્માન મળ્યું એ આજે પણ આટલું ઇમ્પોર્ટન્ટ કેમ છે?
એક વાત સમજવા જેવી છે. આ Padmashree છે ને, એ ફક્ત હાજીભાઈનું સન્માન નથી. આ સન્માન છે એ દરેક સાજિંદાનું, દરેક સંગતકારનું, જે હંમેશા ગાયકની પાછળ રહીને આખા પ્રોગ્રામનો જીવ બની જાય છે. એટલે આ એવોર્ડ એ બધા જ પડદા પાછળના હીરોને સમર્પિત છે.
અને જુઓ, એમનો વારસો આજે પણ કેવી રીતે જીવંત છે. આ સોશિયલ મીડિયાના જમાનામાં એમની જૂની video ક્લિપ્સ લાખો લોકો જુએ છે અને આજની નવી પેઢીના કલાકારો પણ એમાંથી શીખે છે, પ્રેરણા લે છે. એમની કલા ખરેખર ટાઈમલેસ છે. જ્યારે એમને આટલો મોટો Padmashri award મળ્યો ત્યારે એમણે શું કહ્યું ખબર છે? એમનો જવાબ એમની નમ્રતા બતાવે છે. એમણે બસ એટલું જ કહ્યું, આ તો મા ખોડિયાર અને મારા ચાહકોના આશીર્વાદ છે. બસ, આ જ તો નિશાની છે એક સાચા અને મહાન કલાકારની.
હાજી રમકડુંની આખી વાર્તા છે ને, એ આપણને એક બહુ મોટો સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે આપણે જે સંગીતને, જે કલાને આટલો પ્રેમ કરીએ છીએ, એની પાછળ આવા કેટલાય છુપાયેલા ઉસ્તાદો છે, એવા કેટલાય હીરો છે જેમને આપણે ઓળખતા પણ નથી. કદાચ હવે સમય આવી ગયો છે કે આપણે એમને શોધીએ અને એમને પણ.
હું એક સલામી દઈ દઉં મારી ઢોલની તાલની. મોદી સાહેબને મારો ઢોલનો તાલ પહોંચી જાય અને મને Padmashri award મને મળી ગયો, એટલે એની હાજરીમાં અત્યારે એક ઢોલ વગાડું.
હલો. હા, જય હિન્દ.
મારી બાજુમાં સંજયભાઈ કોરડિયા બેઠા છે.
હા, ઇન્ટરવ્યુમાં બેઠા છે બાપા.
આજે એટલા પત્રકારો મારી જે ઢોલથી એક તાલ હું સંભળાવી દઉં એટલે આખું ભારત ખુશ થઈ જાય.
હા, એ હા હા હા. જુઓ.